ગોળ સુધાર ને પાક લઈ લેવી.
આ બનાવી નાખીએ એટલે સુરમું દાળ બનાવી નાખીએ ભાઈ, બાટી.
આ તારું કેટલું હળવું કરી દીધું અમે.
હા હા, ત્યાં શેક્યા ને.
રાજસ્થાનથી
અમે ન્યા લઈએ ભાઈ, જો કે ભાઈ આપણા
રાજસ્થાનથી રાજસ્થાનથી ભાઈ અમારે નિરંજનભાઈ રામાવત આવ્યા છે. દાળ બાટીનો પ્રોગ્રામ છે આજ અહીંયા. જોઈન જો જોઈન જો છે ને, જોઈન જો ફાર્મ હાઉસમાં. અને કેટલા કિલો બનાવ્યું છે આપણે નિરંજન?
દસ કિલો.
દસ કિલો દસ કિલો બનાવ્યો છે. અને
દસ જ હાથ બીજું બધું
અને આમ બધાને લઈ લેજો. હે?
ખાવા વાળા આવી ગયા છે કામ કરવા.
એમાં કાંઈ ભાઈ તું ખાલી બાટી એમને ખાવા મળે. હાલે.
તો પછી તો એનો ખાધા પેલા કેમ તો
હા ભાઈ, એ એમ જ કહો, વખાણ બહુ થયા છે.
પાણી તો હવે ઉકાળવા દેવું છે?
હવે કાંઈ નહીં.
એમને રહેવા દો.
સુરમું બનાવી નાખીએ.
એ પછી બનાવી નાખશે આગળ.
તું દાળ બની નહીં.
દાળનું કરી નાખ.
દાળ કરી નાખો?
હા, વઘાર નાખ.
હા, તો એ
સુરમું.